એવા નિરખિઓ ખબર પડે કે કેવી કારીગીરી હાથનો હિંડો સર્વોપરી બનાવ્યો અને દાંખડા આમ જોવા ને બીજું કઈ નહીં એમ એવા ફૂલ મગાવ્યા કર્યા ના આ હિંડો મહારાજને બધા બનાવ્યો કેટલી બધી શ્રદ્ધા મહારાજના સુખમાં હોય ત્યારે બને છે મને કહેવાય હેતુ શું આવી રીતે સ્વામીએ આ બનાવ્યો હીંડો ફૂલનો તો આપણે હૃદયમાં સાંભળે છે